અમરેલીના કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય pratap dudhatની કાર ઉપર હુમલાનો પ્રયાસ થયો છે અને આ ઘટનાથી ખળભળાહટ મચી ગયો છે. ગઈકાલે રાત્રે તેઓ ધારીના દુધાળા ગામ નજીકથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, પરંતુ આ ઘટનામાં પણ એક અલગ કારણ સામે આવી રહ્યું છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલીના પૂર્વ ધારાસભ્ય pratap dudhat મોડી રાત્રે ધારીના દુધાળા ગામમાંથી પસાર થઈ રહ્યા હતા. મોડી રાત્રિનો સમય હતો, જંગલિયા વિસ્તાર હતો ને તેમણે આ બાબતે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને જાણ કરીને ત્યાંથી નીકળી રહ્યા હતા. ત્યારે દુધાળા ગામ પાસે અજાણ્યા શખ્સો દ્વારા ટોળા વળીને તેમના કાર ઉપર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ આ હુમલો છે તે pratap dudhat ઉપર નહોતો કરવાનો હતો. તેમને એવું લાગ્યું કે આમાં જે વ્યક્તિઓ સાથે તેમનો ડખો ચાલી રહ્યો છે તેમની ગાડી છે અને તેમના ઉપર હુમલો કરવાનો હતો, પરંતુ pratap dudhatની આ ગાડી નીકળતા તેમના પર હુમલાનો પ્રયાસ થયો અને આ ઘટનાના કારણે ચકચાર મચી ગઈ છે. હવે ઘટનામાં એવું કહેવાય રહ્યું છે કે દુધાળા ગામમાં એક જ કોમના બે સમાજ વચ્ચે છેલ્લા ઘણા સમયથી વિખવાદ ચાલી રહ્યો છે, ત્યારે જે હુમલો કરનાર લોકો છે તેમને એ બાતમી મળે છે કે સામેના સમાજના લોકો ગાડીઓમાં આવવાના છે. તે બાતમીના આધારે આજે આધારે છે તે હુમલા કરનાર શખ્સો છે તે રેંકીમાં ઊભા હતા અને જે ગાડીઓ આવે છે તો અચાનક તેઓ હુમલો કરવા લાગે છે, પરંતુ તેમને ખબર નથી હોતી કે આમાં તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય pratap dudhat છે. આ સમગ્ર ઘટના બાદ આ મામલે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય pratap dudhat દ્વારા અમરેલીના એસપી સંજય ખરાતને આ બાબતે રજૂઆત કરવામાં આવી છે અને જવાબદાર લોકો સામે પગલાં લેવાની માંગ પણ કરાઈ છે. અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે બાર વાગ્યાની આસપાસ pratap dudhat છે તે એસપી કચેરીએ પહોંચવાના છે અને આ રજૂઆત કરવાના છે. અને આખો જે ઘટનાક્રમ બન્યો છે અને તેમના કાર ઉપર અને તેમના કાફલા ઉપર જે હુમલાનો પ્રયાસ થયો થયો છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. પણ આમાં કહેવાય છે કે આમાં એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ અને તેને લઈને આખો ઘટનાક્રમ બન્યો. એટલે આગામી સમયમાં જોવું રહ્યું કે amreli police કયા પ્રકારની કાર્યવાહી આગામી દિવસોમાં કરે છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.